મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને શ્રીમતી ભાનુબેન બાબરીયાના હસ્તે દેવડા ખાતે સૌની યોજનાના ડોંડી નદી સુધી પાઇપ લંબાવવાના કાર્યનું ખાતમુહૂર્ત. જળસંપત્તિ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. રાજકોટ તાલુકાના એકતાલીસ ગામોને પાણી પહોંચાડવા બસો પાંત્રીસ રૂપિયા કરોડના ખર્ચે ત્રંબા ખાતે નવું પમ્પિંગ સ્ટેશન બનાવાશે. સૌનીની લિંક ત્રણના પેકેજ દસ માંગ દ્વારકાના છેવાડાના ત્રણ ડેમ વર્તુ, કબરકા તથા સોનમતીને જોડવાનું પણ આયોજન. પાણી માટે દર સપ્તાહે નવા કામો અને યોજનાઓ મંજૂર થઈ રહ્યા છે. મંત્રી શ્રીમતી ભાનુબહેન બાબરિયા. રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા તથા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયાના હસ્તે આજે આણંદપર તથા દેવડા ગામ ખાતે સૌની યોજનાની લિંક ત્રણના પેકેજ દસ હેઠળ પાઇપલાઇનને ડોંડી નદી સુધી લંબાવવાના ત્રણ રૂપિયા અડતાલીસ પૈસા કરોડના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.